અંકલેશ્વરના યુવાને ICWAની ફાઇનલ પરીક્ષામાં ઓલ ઇન્ડિયામાં સાતમો રેન્ક મેળવ્યો. અંકલેશ્વરના જયદીપસિંહ દિલીપસિંહ ચૌહાણે સમગ્ર ભારતમાં ખૂબ જ અઘરી કહેવાતી ICWAની ફાઇનલ પરીક્ષામાં ઓલ ઇન્ડિયા રેન્ક સાથે ઝળહળતી સિદ્ધિ મેળવી પરીક્ષા પાસ કરી ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. ICWAની ફાઇનલ પરીક્ષામાં ઓલ ઇન્ડિયામાં તેણે સાતમો રેન્ક મેળવ્યો હતો. આ પહેલા પણ જયદીપસિંહ દિલીપસિંહ ચૌહાણ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સની ડિગ્રી હાંસલ કરી છે અને એમકોમમાં તેઓ સરદાર પટેલ યુનિવર્સિટીમાં ગોલ્ડ મેડલ હાંસલ કરી યુનિવર્સિટીના 66 વર્ષના ઇતિહાસમાં સૌથી વધુ માર્ક મેળવ્યા હતા. સાગબારા જેવા ગામડાની સરકારી શાળામાં ભણી ભારત દેશની કઠિન પરીક્ષા પાસ કરીને સમાજને પ્રેરણા પૂરી પાડી છે. તેમણે ભરૂચ જિલ્લાનું સતત ગૌરવ વધાર્યું છે. તેઓ ભરૂચ જિલ્લાના પહેલા સ્ટુડન્ટ છે જેમણે સીએ અને સીએમએ જેવી ડિગ્રી ભરૂચમાં જ અભ્યાસ કરીને ભરૂચના સેન્ટરથી જ સૌથી વધારે માર્ક સાથે પાસ કરી હોય. અત્યાર સુધી તેમણે કુલ ડિગ્રી મેળવી છે. તેમની માતા સરોજબેન ગામમાં સરકારી શિક્ષક તરીકે નોકરી કરી હતી. પિતા દિલીપસિંહ સરકારી કોન્ટ્રાક્ટર હોય સાગબારાના ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા હતા. જયદીપસિંહની પત્ની રાજેશ્રી પણ સીએ કરે છે. બંને માતા પિતા પાસેથી માનવતાના ગુણો શીખી સામાજિક કાર્યો પણ સતત કરે છે. Report by Ketan Mehta, Bharuch.